હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
તારી આ તો મારા કાકાનો બર્થડે, મારા કાકાને કેવું પડશે. કાકા, ઓ કાકા, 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 ઓ કાકા, કાકા જાગો જાગો કાકા.
નહીં, હું નહીં બોલતો, ખબર નહીં તને? હું નતર નહીં બોલા મગતો. તું કોણ? હું કોણ નહીં તને ખબર પડતી?
પણ આજ તમારો બર્થડે હ.
કોનો બર્થડે કને ખબર?
જુઓ તમારો બર્થડે તો કેટલો સ્ટેટસ લગાવેલો જુઓ, જુઓ જુઓ કેટલા બધાને લગાયા. આજ તમારો બર્થડે હ.
હાવજ મારો જતો રહ્યો, હું પડ્યું અડધારી વિદાયું લીધી મનતું નહીં મન.
આવું ના બોલા, તમારો બર્થડે હ. આ જુઓ કેટલા ને સ્ટેટસ લગાવ્યું.
હેપી મિછ્યુ લે, હેપી મિછ્યુ લખ્યું યાર,
હેપી બર્થડે લખ્યું યાર, તમે વાંચતા નહીં આવતું.
મિછ્યુ હાવજ
હેપી બર્થડે લખેલું હો મેઠાભા, એમ લખ્યું જુઓ. તો તમારા ભાઈબંધ જીગરી જાય ને એમ ફોન કરો.
છગન બંકો પેલો ડાયમંડ મળી લે ચમ હેતું નહીં.
હા
હેલો, રોતો નતો યાર, હતો તો યાર. બંકાનું બર્થડે હેપી મિછ્યુ નહીં યાર, હેપી બર્થડે ઈ જ ને.
હા, હેપી બર્થડે.
તું યાર, તો યાર હેપી મિછ્યુ કહી દે યાર. એવું ગીત ના ગવાય. એ એ એ એ એ એ એ એ એ તું ચમ મારવા બેઠો હી? તું મરચી ડીશ ગાડી લાવ, તું મરચી ડીશ ગાડી લઈને આવજે. કેટલી વારમાં થાય? 5 મિનિટ આલુ એમ, જલ્દી આવજે.
બંકાનો બર્થડે સાથ તો મેથિયાનો
આ તો મેઠાનું બર્થડે કરમ ભૂત કરવાનું આ તો.
એન્ટ્રી પાડવાની મેથિયાની બાબા.
એટલે મર્સિડીઝ લે લે પાવરફુલ સ્ટીયરિંગ હે બુડા.
ઓમ જા દે, ખાડા ના પડશો, ટાયર માં બહુ ઊભા હોય ને તારા આ તો તરત વળી જા.
ગમે તો જો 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 કીધું નતું મેં તને
જો એ લે, તને આવડે કે નહીં આવડતી? આખો તું આ તો અપમાન કરી મારું.
તે પાવર સ્ટીયરિંગ ગાડી.
જો
લે કેવી ગાડી લાયા તમે યાર.
આ જતું રહે ને તો અમે મોટું મોટું ભૂલ પડશે. સોની મોની જવા દે, ગાડી જવા દે.
આ ગાડી ચોય લાયા તમે આવી યાર.
તારા પાસે 300 કરોડની ગાડીઓ હ. આઈ જા ના. તમે ના આવે ઢેર પાડતા આવડતું નહીં, શું કરવાના તમને?
પડતી નહીં આ તો.
પાછું જલ્દી
અરે મેં તો પણ પી રહ્યો ઊંઘવા દે.
લે, પાર્કિંગ કરો, પાર્કિંગ કરો, સોયલે રાખજો.
ગાડી પાર્કિંગ કરજો. હા
ચાલો એમ કરજો બહુ.
સ્ટેન્ડ તો બાઈક ના આવે, ગાડી તો આવે.
હા, નવી ગાડી સ્ટેન્ડ વાળી લા, સ્ટેન્ડ વાળી. સ્ટેન્ડ વાળી.
તું કરો ગાડી.
ના, સ્ટેન્ડ નહીં કરું ભાઈ, હાઇડ્રોલિક ગાડી લેવો.
હા, જબરી ગાડી લાયા.
પેલાનું જગાડો.
એ ઘણું જીવો ખુશ રહો અમારા દિલની દુઆ.
જતો રે નહીં આજે ગયો.
દાજુ દાજુ.
એ લે, એક તો આ તો
એ એટલે ઊભું થા લે, ઊભું થા.
હેપી બર્થડે, Happy birthday.
Happy birthday
to you.
હા, વપરાણું વપરાણું.
to you.
એટલે ટુ you નહીં, to you.
To you, to you, happy birthday to you you.
તે છોકરો છે કે કાંઈ મિસ્યું.
Miss you.
ઈ ચીવું ભાવ.
Om Shanti.
अबे तेरे नाम का कुत्ता पालू.
એરિયો આવે અને હેપી બર્થડે ટુ you બે દાવા બધા
એ રહ્યું આવે, એ રહ્યું આવે, ઓમ શાંતિ આવે. હા, એ રહ્યું.
આગે તેરી મુઈ ઈ શું આવો
કેક કેક લાય.
તમે અહીંયા બંકા બે બંકા પછી કેક ગાડી લાવી મચ્છી બીજું
એ પડી પાર્કિંગમાં મેલી સોય છે.
ઓવર આવ્યો તો આ પાર્કિંગ કરી તો સોય
ને તો બધા
વાય નહીં લાવવાની.
ઓય ના આવે ને આ ગાડી.
ઈકન જવાનું.
અરે
હા, એ બરોબર. હા, નેચે હેડ, તું પૈસા લઈ લે, કેક લેતા હેડો.
હા, હવે કમ્પ્લીટ આવ્યો.
જલ્દી તો આપી
એ ડ્રાઈવર, એટલે ડ્રાઈવર તો યાદ આવે યાર, આ ડ્રાઈવર ના લાઈન ને યાર લોચા થઈ જાય. ડ્રાઈવર ગાડી કાઢો, ચલો ચલો ચલો.
હા, ગાડી કાઢવાની. તું મિસ પૂરી કરી દેજે, એની મિસ પૂરી કર. સ્ટેજ ઉપર ચડજે જલ્દી.
એ આઈ તો સ્ટેજ પર આવી.
ગાડી મીન ઉપર ચડા, પેલું ઢોકળું ખોલીને એન્ટ્રી પાડી આપણે. હા
હા, જો આવા સંસ્કાર હોય તો.
હા,
હા, પેલું કબલું કબલું નહીં, કબલું થઈ ગયું, મારું છત્રી થઈ ગયું.
બીજું લાગે.
એટલે પકડ કી યાર ગાડી ચેમ બોલો.
લે, લોચા તો ના શીખે બરાબર.
ગાડી સેન્સર મારી બધા.
એ ગીત ગાઈ નાખો ગાડી માટે.
ડોહા ઈ ઉપર આતો નહીં, પછી આપણે બે ગઈએ.
મેં તો બહુ કોઈ ગયા તમે આવું.
આ એવું એવું કરે કોમ મને તો આવડે.
મામા મારી
નહીં લે, મોમાં બોમાં હોય નહીં લાવવાના.
લે બોગા,
એવું.
આપણા જમાનામાં તો બેવફા પરદેશી.
શરમ આવતી આવતી તને? એ તું એ જોઈને જો તઈ પૂજા, આજ બર્થડે યાર.
એટલે
એટલે વાપર તો હું બધી કીધું
હેપી બર્થડે મી. ઓય, મારો આઈફોન 13. કોકનો ફોન આવ્યો. એનો એનો એનો
બે તેરે નામ કા કુત્તા પર ફટકા ચુમો પેલું ગીત ગાયું, પેલું ગીત ગાય તો ક્યું, પેલું ગીત ગાય તો ખબર હે?
જવા દે, જવા દે. લે એ
તેરે નામ કા કુત્તા પાડું.
ગાડી સેન્સર વાળી હલે,
ફોન કરવાની ગાડી જો વાય તો ફોન નહીં ઠકાણા નહીં.
મારો બર્થડે કરવાનો બગાડવા આવ્યો.
બે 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 હું વાંચી રહ્યો.
ગાડી સેન્સર વાળી હલે.
હવે મારે તાકી પડશે મારી ગાડી, બીજા કોઈ નહીં.
ભાઈ ડોહા, હું ગીત ગાઉં પેલા.
ગઈ નાખો.
એ ઉભો રે, હું આવું અંગત.
મારી પદ્માને કહેજો મારા બર્થડે માં આવે.
એ આટલા હશે એના.
બરો, હમણાં લોતા થઈ ગયો.
ના, મને બીક લાગે છે.
ચાલો.
એટલે મોનો આજ બર્થડે, તું નોંધ ના કરતો.
એટલે એ ભારો ચાલુ કરવા દો. એટલે
મારા છગન ભાઈએ ગાયું આજ તો અમને નવાના.
ગાડી જઈ લે.
તો કઈ નહીં લે.
આય તેની નામ તો કુત્તે પણ લઈ દેવું આ ગાડી.
બારો બારો. ના રે, ગાડી નહીં આવી, મેલ દેજે ભાઈ, ગાડી મેલ દે.
મારી ગાડી જી તેલ લેવા. હું કહું,
ગાડી પાર્કિંગ કર તું, ગાડી પાર્કિંગ.
ગાડી બે જ લોડ ખબર કીધો આ તો એની પનોતી યાર. બસ મેલી આવો, ખેતરમાં મેલી આવો.
એટલે પંચર પડશે ને આટલા કોઈ અમેરિકા સિવાય કોઈ પંચર નહીં કરી આલે ગાડી.
હાલો, રેડી હેડજો.
હું કહું, તમે પૈસા લાવવાના 1,45,000.
હા, કેટલા પડે? હે,
પૈસા ચાવી તિજોરી.
લેવાના કેટલા?
બધું એમ જ પડી દીધું.
ખુલ્લું જ પડ્યું હે.
ત્યારે તમે ડોશી ફરી પછી કચડી કચડી કઈ નાખ્યું.
હાથમાં બે
પેલું આવું મંગાવવું.
એવું આપણે નહીં કીધું. શરદી થઈ, શરદી
શું છે દીથી
જોઈ ચોખ્ખું જીને આગળ
રાજી ડોહાય
જાઓ.
એ બેટા, પૈસા તાર છોકરો લઈને નાહી ગયો.
હે લાયો બે તેરે નામ કા કુત્તા પારું પોતરી નંબરના ખોના જો પડ્યા.
લે તું લે, ગામમાં બધાને ચોકલેટો ને કેકો ઘેર ઘેર કેકો આલી.
હે,
અહીંયા વાને લે તો દોન કરવાનું આવતી હતી યાર. મૂર્ખો તો મૂર્ખો.
આવા નવા જોવાની
હા મૂર્ખા, બાય બાય
બોલાવો તો જો.
ડબલ લોચા મારે.
બાબા જજે તું
હું કાકા,
જોજે પેલા પૈસા પાછા તિજોરી.
એ તો હું બધાને કેક ના ચોકલેટ ના પાર્ટી દીધી.
અમે નતા અમે.
ઓય, આપણે હું આવડા મોટા હોય, હું હોય લોટ ખાવા આયા હતા.
પણ
પૈસા વેકાઈ
મારા ભાઈબંધ બધા કહેતા એટલે
ઓ તારો બાપુ મજૂરી કરી કરે, તું દાન કરી દઈ.
લે બર્થડે આવ્યો તો શેતર અડોણું મિલ્યું તું બુડા.
મારા ભાઈબંધ બધા પાર્ટી માંગતા હતા.
જા જા.
કોકને પૂછવું તો હતું ચાને બર્થડે છે મારો, ચાને બર્થડે છે મારો.
એ મારી હાલે એનો છોકરો આજ વાનું બર્થડે નું હતું ના હારું.
બર્થડેના સાથે શાંતિ પકડો પકડો.
કાકા તો ઇન્ડિયા.
મારા પાર્ટી જુઓ.
જવા દે, આપણે પેલી ગાડી ખેડી ને આવી મચ્છી વેચી મારીએ.
હા, તારા પાણી 3 કરોડની ગાડી આવી જાય, દેખી ગાડી વાળી નહીં તો દાઈ હે
એ 3 કરોડની ગાડી હોવે
હા, હેડી જઈને પૈસા લઈ આવીએ.
તો બરોબર. હે, ગાડી
તો બરોબર. એ બરોબર, તરસ લાગી આપણે ગાડી પાણી નહીં પીવું
હા લેતા જલ્દી, મારે પેલું વળગ્યું.
પીવું હે?
ગાડી આવવા દો.
ઓવો ઓવો કાકા, મારો મારો
બસ બસ બ્રેક.
હા હા,
કાકા, હું બેજો.
પાર્કિંગ કરવાનું.
લે હારું ગાડી મજા આવે.
છોકરા તો જતી રહે, ઘરે જા.
સનરૂફ
એ સુબલું સમલું શું કહેવાય યાર?
બોલ્યું.
સુબલું નહીં લે.
લે એમાં તો કાલો કાલો નહીં ડોહા.
કોણ? તો ફોન આવ્યો, ફોન આવ્યો.
લે મને વગાડું ને. લે મારા આટલું.
કોનો?
ઓહો હો.
ઉતરતો નહીં.
હલો, હા બોલો બોલો આટલું ચોકન. લે હું ગાડી લઈને આવું એ બાજુ રસ્તામાં ભાઈ તો ફરજો. અમે કે કે આવી જઈએ ભાઈબંધની. હા આવું આવું હેડો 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 એના રસ્તામાં પા જલ્દી.
બેઠા બેભાઈ.
હવડા હવડા. હા જવાનું.
રામ લખણની જોડી એ આ તો રામ લખણની જોડી આ દુનિયામાં બધા કોઈ ના કરે.
હેલો મારો જોડી આપણી રામ લખનની પાયના. એ પૂરા કો પૂરા કો લે પૂરા કો યાર.
લે લે કોટા વાગ્યા લે.
લે તારું પૂરા જે પ્લીઝ.
લે તારી એ પણ ટોટ્યો. એ લે લે તું
એ આ બાજુ આ.
મારે કિંમત
જે ગામનો ડોહો તું? સોનું ડોહો આવ્યો ના.
પૂછ્યું લે સગનિયા.
ઓ કાકા.
હે, કોણ આવ્યું? બેચામાં બેચામાં મને.
ઓય આ ગાડી પીવાની હે લે.
લે મારા હાથું નીકળ્યા તો. ઓહો હો, હાથું કેવું સગ્યો.
હાલો, શાંતિ તમાર?
લે ચીડતા બાઈક હાકો યાર.
અલ્યા યાર, એ તો થોડો નશામાં
લે આ પીસીઓ નહીં, આ પીવા જવાની નહીં અત્યારે.
ટેન્શન હતું.
આપણે એ ગાડી એ વારમાં પેજ
શેનું ટેન્શન? હા વાઈન બે હતા આ કઈડા થેમ બૈરન ટેન્શન નહીં રખડા. મેં જે રખડતી બસ બસ
જી તો એના ભી યાર.
ઓય લે તું ગાડી ચોર ચોર ના કરે પુડામાં
તને હેડો તને આપણે હવે ગાડીમાં બેસી દો. હેડો
લેડો.
માખો રે.
બાઈક મેલ સાઈડમાં. એ મેઠા તો હા હેડો માઠું બે હેડો ગાડીમાં બાઈક સાઈડમાં કરાવી દીધું. ઉભા રહો.
ગાડી બેહારો પછી હું જોવો.
જોયું 3 કરોડની ગાડીમાં સિસ્ટમ પંચે પંચે કદી જીવનમાં પડે જ નહીં.
કેટલી આખી વાળમાં પહેરી દીધી કે નહીં?
અને માઇક ને બાઈક કમ્પ્લીટ રાખવાનું. લે આ વાઈન ગાડી આલી ને ત્યારે મારા હારા પત્તર રગડી નાખા. પાછી લાય. ઓય તારા પાપ બેહી રહ્યા, તું ગાડી લઈ જઈ. લે
ઓય લે આટલું બધું તને લેવાય લે.
ની ગાડી. હે તું આવી
સાચી ગાડી ખરેખર બધી ગિફ્ટ કરી દે વાત તું
ગિફ્ટ આલુ પણ તું આવું નાવું કરી બુડા.
બે જા.
બીજી ઘરે પડી હે. બે તો હાલો ડોહા. એમાં ડોહા આ હાટું બે તો હાલો. હવે મારે બેહવું નહીં, મારે ચલાવી પડશે. આપણે બે થઈને ચલાવીએ.
ઉભે તમારે હાથું હું બે બે
બે ગાઈન્ડર વાળી છે. હા બેહો બેહો.
આ માઇક પકડો, તમે ગીત ગાતા રહેજો.
આધુ સરખા બે હો તમે.
જમાઈ.
ઉભા રહો.
હાથું તમારું પેલા હાથું ચમ કે હ.
લે.
લે, મને હું ખબર લે.
મારો હાથું તારો છે કો.
એવું લે, ભૂલથી ભૂલાઈ ગયો.
અરે રેવાય છે.
આવો મહેમાન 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 મહેમાન.
મહેમાન કે મહેમાન.
શું નામ હે મહેમાનનું?
હા,
શું નામ હ?
લખો ડોહો.
લે લખો.
ના ના, શંકો.
વાપરી જાય તો લોસામાં છે શંકો ના કે શંકરજી કે.
એ શંકરજી, ઈ તો ના વપરાય થોડા યા. જાઓ, ઘર ચાલુ કરવા દો.
લાજી ગીત ગા, લાજી ગીત ગા.
એ ગીત ચાલુ ચાલુ રાખજો.
એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર છે 20 કીની.
ટીંટોળી ચુકટી ટીંટોળી.
હાય વિલેજ હારું ગયા હારું.
એ પેલે
આમાં બિયર બિયર નહીં લાવવાનું ભગત, આઈ એમ પોતે જ ભગત.
તો ભગત એવું હે? એ માયકમાં વાયર તૂટી જા લે.
ડોહા કે મને માઈક આલો.
લે, વાયર તૂટી જા લે.
શું માઇક વાળું? એ માઇક, આ તો માઇક વાળું નહીં.
પકડ.
એવું હે?
તું તું ગાડી આટલું ગાવું.
બસ જાઓ.
હાલો હાલો, જવા દે ગાડી.
જવા દો.
એ રોમ તારી વાડીમાં કુના છરીમાં રોમ તારી વાડી.
તો આડો.
લે એ, હાઇડ્રોલિક થઈ ગયું.
મારા શંકર ભાઈના,
લે, પગ આઈ ગયો લે.
લે, આ હાઇડ્રોલિક વચ્ચે વચ્ચે હારી પગ દબાઈ જાય, ભૂલી જવાય.
શંકર ભાઈના વીમાં મારા શંકરજી નું ઉજાગરણ.
લે, ગાડી હકું હોય યાર, આવું તારું.
સિસ્ટમ હજી અલગ અલગ યાર.
જોઈ લાયો તું આવું પોઠું.
ફોરેન ફોરેન
લે, આય માજી જો એક તો જન્મ દાડો ના.
એટલું ચક્કુ વધારી હોય ને તો. એ
ઓહો,
કેક કેક
ઠીક હે.
હા,
લે, પણ મને ખબર જ નહીં કેક તો જી.
હાલી તો ચક્કુ તો નહોતું.
એ ચક્કુમાં હાથમાં નતું થઈ આવ્યું. લે મહેમાન, કેક તો જી. હાય હાય.
એ કે તારા હાથમાં જવું ખમે બ્રહ્મણ હતું મળી મળી કીધું નાખું.
આ તો વળી કોઈ કહેતા નહીં યાર. રોટલા ખાતા આવું
હેલો, હવે ગાડી ગયા. એક કામ કરો, કેક વાક થઈ ગયા ગાડી જોડે એ જોડે ખાવ આપણે બે અંદર.
ઘરે જઈને હવે રોટલા
સબ્જી બનાવી છે, રોટલા બાજરીના બનાવી છે શાક.
કઈ રોટલી બહુ પણ ફરવાની મજા આવી કે નહીં?
હવે આવા બે જણે કે ફરવાનું મજા આવી. હા,
બે જવાનો ગાડી
આ બે જણે કે તમે ક્યાં છો? અમે બે
નહીં ઉતાર ગાડી ઉતાર ઉતાર.
હા.
માઇક કાઢો માઇક.
હા, લઈ જા.
આવું ના વળી પાહું ના આવું.
ફૂલ રસ્તો,
અને
ફૂલ રસ્તો શું કહેવાય?
ગુલાબ જાંબુ.
ના લે, આ પેલું આલો શું કહેવાય પેલું
જાસૂદ જાસૂદ.
ગીફ ગીફ.
ગીફ નહીં લે, ફૂલ નહીં. હવે ચા નાહી દેજી પતી ગયું બધું.
લઈ જા.
બેહો ડોહા હાલો. એ જય મળ્યા, જવા દે હાલો ગાડી.
હા. એ બના કોઠા વાળા પૂછે, સાબર કોઠા વાળા પૂછે, કાચલિયા વાળા કેવા રે, રેશમી રૂમાલ વાળા.
એ આ તો વાળા બણકા રે રેશમી રૂમાલ વાળા.
એ મારો વિખરેલો વાઘ આવ્યો.
હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા. હા, મારું દેશી ગોમડિયા.